નવરાત્રીમાં આ બે શાકભાજી ન ખાઓ, ઉપવાસ તૂટી જાય છે, માં દુર્ગા ગુસ્સે થાય છે. જય માતાજી મિત્રો, અમારી ચેનલ વાસ્તુ શાસ્ત્રમાં આપનું સ્વાગત છે. આજે અમે તમારા માટે ચૈત્ર નવરાત્રી બે હજાર પચીસ સાથે સંબંધિત ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લાવ્યા છીએ. જો તમે નવરાત્રી ઉપવાસ રાખો છો તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે, કારણ કે નવરાત્રી દરમિયાન કેટલીક વસ્તુઓનું સેવન કરવાથી ઉપવાસ તૂટી શકે છે અને કેટલીક વસ્તુઓનું સેવન કરવાથી માં દુર્ગાના વિશેષ આશીર્વાદ મળે છે. જો તમે ઈચ્છો છો કે તમારો ઉપવાસ સફળ અને ફળદાયી બને તો આ વિડિયોને અંત સુધી ચોક્કસ જુઓ. બે હજાર પચીસમાં ચૈત્ર નવરાત્રી ક્યારે છે? શુભ મુહૂર્ત કયો છે? ચૈત્ર નવરાત્રી બે હજાર પચીસની વાત કરીએ તો તે ત્રીસ માર્ચથી શરૂ થશે અને છ એપ્રિલ સુધી ચાલુ રહેશે. આ વખતે નવરાત્રી આખા આઠ દિવસ માટે ઉજવવામાં આવશે, એક દિવસ ઓછો નહીં અને એક દિવસ વધુ નહીં. આનો અર્થ એ થયો કે આ વખતે ભક્તોને માતા રાણીની પૂજા કરવા માટે પૂરા આઠ દિવસનો સમય મળશે, જેના કારણે આ નવરાત્રી વધુ ખાસ બની જાય છે. ઘટ સ્થાપના નવરાત્રીના પહેલા દિવસે એટલે કે ત્રીસ માર્ચે કરવામાં આવશે. ઘટ સ્થાપનાનો શુભ મુહૂર્ત સવારનો છે, તે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી રહેશે. આ સમય ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે, કારણ કે આ સમય દરમિયાન માં દુર્ગાની કૃપા આપણા ઘરે આમંત્રિત થાય છે. આ વખતે માં દુર્ગા હાથી પર સવાર થઈને આવી રહી છે, જે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે માં હાથી પર બેઠી આવે છે ત્યારે તે સમૃદ્ધિ, શાંતિ અને કલ્યાણનું પ્રતીક છે. આ સમય દરમિયાન ભક્તોને ભક્તિનો સંપૂર્ણ લાભ મળે છે અને તેમનું જીવન સુખી બને છે. માતા રાણીના આશીર્વાદ તેમના જીવનને ખુશીઓથી ભરી દે છે. કયા દિવસોમાં ઉપવાસ રાખવામાં આવશે અને કઈ દેવીઓની પૂજા કરવામાં આવશે? ત્રીસ માર્ચ શનિવારમાં શૈલપુત્રીની ઘટ સ્થાપના અને પૂજા, એકત્રીસ માર્ચ રવિવાર માં બ્રહ્મચારિણી અને માં ચંદ્રઘંટાની પૂજા, એક એપ્રિલ સોમવાર માં કુષ્માંડાની પૂજા, બે એપ્રિલ મંગળવાર માં સ્કંદ માતાની પૂજા, ત્રણ એપ્રિલ બુધવાર માં કાત્યાયનીની પૂજા, ચાર એપ્રિલ ગુરુવાર માં કાલરાત્રિની પૂજા, પાંચ એપ્રિલ શુક્રવાર માં મહાગૌરીની પૂજા, છ એપ્રિલ રવિવાર માં સિદ્ધિદાત્રીની પૂજા અને કન્યા પૂજન. નવરાત્રીમાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ? હવે ચાલો નવરાત્રીમાં આહાર વિશે વાત કરીએ. દરેક ઉપવાસ કરનારે જાણવું જોઈએ કે નવરાત્રી દરમિયાન કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ. એક, પાણીપુરી, ગોલગપ્પા. ગોલગપ્પામાં ખાટા તત્વો હોય છે અને નવરાત્રી દરમિયાન ખાટી વસ્તુઓ પ્રતિબંધિત માનવામાં આવે છે.
ખાસ કરીને શુક્રવારે ખાટી વસ્તુઓ ખાવાથી માતા સંતોષી ગુસ્સે થઈ શકે છે. બે, લીંબુ અને આમલી. જો નવરાત્રી શુક્રવારે પડે છે તો લીંબુ અને આમલી બિલકુલ ન ખાવી જોઈએ. ત્રણ, લસણ અને ડુંગળી. તેને તામસિક ખોરાક માનવામાં આવે છે, જે ઉપવાસની પવિત્રતા તોડી શકે છે. તેલમાં તળેલી વસ્તુઓ. વધુ પડતી તળેલી વસ્તુઓ ખાવાથી શરીરમાં ભારેપણું આવી શકે છે અને પાચનક્રિયા પર અસર થઈ શકે છે. પાંચ, ખૂબ જ મસાલેદાર ખોરાક. ઉપવાસ દરમિયાન પેટ ખાલી રહે છે અને વધુ પડતું મસાલેદાર ખોરાક ખાવાથી આંતરડામાં બળતરા થઈ શકે છે. નવરાત્રી દરમિયાન કયા ફળો અને શાકભાજી ખાવા શુભ છે? એક, સફરજન. તે શક્તિ અને ઊર્જા પ્રદાન કરે છે અને ભગવાનને પ્રસાદમાં પણ રાખવામાં આવે છે. કેળા, પપૈયા, તરબૂચ અને મીઠી દ્રાક્ષ. આ ફળો શરીરને પોષણ આપે છે અને ઉપવાસ પૂર્ણ કરે છે. ત્રણ, સીતાફળ. ખાસ કરીને નવરાત્રી દરમિયાન આ ફળ ખાવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વનવાસ દરમિયાન માતા સીતાએ તે ખાધું હતું, તેથી તેને ખાવાથી માતા સીતાના આશીર્વાદ મળે છે. ચાર, રસદાર બટાકા. ઉપવાસ દરમિયાન શરીરને ઊર્જા આપવા માટે બટાકાનું સેવન કરી શકાય છે. ખાસ કરીને બાફેલા અથવા રસદાર બટાકા ખાવા સારા છે. નવરાત્રી દરમિયાન ઉપવાસનું યોગ્ય રીતે પાલન કરવું કેમ જરૂરી છે? શાસ્ત્રો અનુસાર કોઈપણ ઉપવાસ ત્યારે જ સફળ થાય છે જ્યારે તે સંપૂર્ણ શ્રદ્ધા અને વિધિઓ સાથે કરવામાં આવે. જો મનમાં કોઈ પણ પ્રકારની શંકા હોય તો ઉપવાસનું પરિણામ મળતું નથી. શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે જે ભક્ત સાચા હૃદયથી ભગવાનને બોલાવે છે તેનો સંબંધ પરમ શક્તિ સાથે જોડાયેલો છે. તેથી જો તમે સાચા હૃદયથી નવરાત્રીનો ઉપવાસ રાખો છો તો માતા રાણી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. કેટલાક લોકો કલાકો સુધી પૂજા કરે છે, પરંતુ તેમની મન ભટકતું રહે છે, જેના કારણે તેમને પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. જ્યારે જે લોકો સાચા હૃદયથી માતા રાણીનું સ્મરણ કરે છે તેમને કોઈ ખાસ વિધિ વિના પણ ભગવાનના આશીર્વાદ મળે છે. નવરાત્રી દરમિયાન શુક્રવારે શા માટે ખાસ સાવચેતી રાખવી જોઈએ? જો શુક્રવાર નવરાત્રી દરમિયાન આવે છે તો માતા સંતોષીના વિશેષ આશીર્વાદ મેળવવા માટે ખાટી વસ્તુઓનો ત્યાગ કરો. લસણ, ડુંગળી અને વધુ મરચાના મસાલાનું સેવન ન કરો. ભગવાન સત્યનારાયણના પ્રસાદ તરીકે માતા રાણીને ગોળ ચઢાવવાથી વિશેષ લાભ મળે છે. નવરાત્રી દરમિયાન કયા શાકભાજી ખાવા જોઈએ અને કયા ટાળવા જોઈએ? નવરાત્રી દરમિયાન આહારનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.
કેટલીક શાકભાજી એવી છે જે ઉપવાસ દરમિયાન ખાવાથી શરીરને ઊર્જા મળે છે અને તે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. ખાસ કરીને નવરાત્રીમાં ભીંડાનું શાક ખાવું જોઈએ, કારણ કે ભીંડામાં ઘણા બધા પોષક તત્વો હોય છે જે આપણા હાડકાને મજબૂત બનાવે છે અને શરીરને જરૂરી પોષણ પૂરું પાડે છે. આ ઉપરાંત ભીંડાનું સેવન કરવાથી શરીર ઉર્જાવાન રહે છે, જેના કારણે ઉપવાસ દરમિયાન નબળાઈ અનુભવાતી નથી. નવરાત્રી દરમિયાન રીંગણની ભાજી પણ ખાઈ શકાય છે, પરંતુ તેના માટે એક ખાસ નિયમનું પાલન કરવું જરૂરી છે. જો સોમવાર નવરાત્રી દરમિયાન આવે તો તે દિવસે રીંગણ ન ખાવું જોઈએ. આમ કરવાથી પાપ થઈ શકે છે અને ઉપવાસનો સંપૂર્ણ લાભ મળતો નથી. ધાર્મિક માન્યતાઓ અનુસાર રીંગણને અશુદ્ધ માનવામાં આવે છે અને ચોક્કસ દિવસોમાં તેને ન ખાવાની પરંપરા છે. જો નવરાત્રી સોમવાર રાત્રે પડે તો રીંગણ ખાવાનું ટાળવું જોઈએ. નવરાત્રી દરમિયાન ખોરાકને વધુ શુદ્ધ અને પૌષ્ટિક બનાવવા માટે લીલા ધાણાનો ઉપયોગ કરવો જ જોઈએ. લીલા ધાણામાં ઘણા ઔષધીય ગુણધર્મો છે જે ઉપવાસ દરમિયાન શરીરને જરૂરી પોષણ પૂરું પાડે છે. ઉપરાંત લીલા ધાણા ખાવાથી ખાંડનું સ્તર નિયંત્રણમાં રહે છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ ફાયદાકારક છે. કયું તેલ વાપરવું જોઈએ અને કયું ટાળવું જોઈએ? નવરાત્રી દરમિયાન શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાવાની પરંપરા છે, તેથી કયા તેલનો ઉપયોગ કરવો જોઈએ અને કયા નહીં તે ધ્યાનમાં રાખવું જરૂરી છે. નવરાત્રી દરમિયાન રિફાઇન્ડ તેલ અને સરસવના તેલનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ, કારણ કે તે તામસિક ખોરાકની શ્રેણીમાં આવે છે. તામસિક ખોરાક શરીરમાં નકારાત્મક ઊર્જા વધારે છે અને ઉપવાસનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. તેના બદલે મગફળીનું તેલ, દેશી ઘી અને નાળિયેર તેલનો ઉપયોગ કરવો ખૂબ જ ફાયદાકારક છે. દેશી ઘી ખાસ કરીને સાત્વિક અને પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તેથી નવરાત્રી દરમિયાન દેશી ઘીમાં બનેલો ખોરાક ખાવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારે પેકેજ ફૂડ વસ્તુઓ કેમ ન ખાવી જોઈએ? ઉપવાસ દરમિયાન પેકેજડ ખોરાક, લસ્સીની જેમ પેકેજડ જ્યુસ અને અન્ય પીણાનું સેવન ન કરવું જોઈએ. તેમાં ઘણા પ્રકારના રાસાયણિક તત્વો અને પ્રિઝર્વેટિવ્સ હોય છે જે ઉપવાસની શુદ્ધતા તોડી શકે છે અને શરીર માટે પણ હાનિકારક છે. જ્યારે પણ તમે ફળોનો રસ પીઓ છો ત્યારે ધ્યાન રાખો કે તેમાં મીઠું ન નાખો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો ઉપવાસ દરમિયાન ફળોના આહારમાં મીઠું ઉમેરવામાં આવે તો ઉપવાસ તૂટી જાય છે. આ ઉપરાંત ફળોના રસમાં બરફ પણ ન નાખવો જોઈએ, કારણ કે તે શરીરના ઉર્જા સ્તરને અસર કરી શકે છે અને ઉપવાસનો સંપૂર્ણ લાભ મળતો નથી. વોટર ચેસ્ટનટ લોટ અને બિયા સાથેનો દાણોનો લોટ વાપરતી વખતે કઈ સાવચેતી રાખવી જોઈએ? નવરાત્રી દરમિયાન ખાસ કરીને પાણીના શેનસ્ટન્ટ લોટ અને બદામના લોટનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ તેનો ઉપયોગ કરતા પહેલા એક મહત્વપૂર્ણ વાત ધ્યાનમાં રાખવી જરૂરી છે. હંમેશા ખાતરી કરો કે લોટ જૂનો છે. જૂના લોટમાં ઘણીવાર નાના જંતુઓ હોય છે જે આપણે જોઈ શકતા નથી. જો આ જંતુઓ ખોરાકમાં સામેલ થાય છે તો તે માંસાહારી ખોરાક જેવું બની જાય છે, જે ઉપવાસની પવિત્રતાનો ભંગ કરે છે. તેથી ઉપવાસ દરમિયાન ફક્ત તાજા લોટનો જ ઉપયોગ કરો. સાંજે કયા ખોરાક ખાવા જોઈએ? નવરાત્રી દરમિયાન ઉપવાસ કરનાર વ્યક્તિ નીચેની ખાદ્ય વસ્તુઓનું સેવન કરી શકે છે. દહીં. દહીં શરીરને ઠંડુ પાડે છે અને પાચનમાં મદદ કરે છે. બટાકા અને બટાકાની ચિપ્સ. બટાકા ઉર્જા પ્રદાન કરે છે, જેના કારણે ઉપવાસ કરનારને નબળાઈ લાગતી નથી. સાબુદાણા પેટીસ અને ખીચડી. સાબુદાણા ઉપવાસ દરમિયાન ઉર્જાનો સારો સ્ત્રોત છે. બટાકાના પાપડ હલકો અને પચવામાં સરળ હોય છે, તેથી તેને ઉપવાસ દરમિયાન ખાઈ શકાય છે. આ ઉપરાંત દૂધ અને ચા પણ પી શકાય છે, પરંતુ ધ્યાનમાં રાખો કે ચામાં મીઠું ન નાખવું જોઈએ. આમ કરવાથી ઉપવાસ તોડી શકાય છે, પરંતુ તે હાડકાં માટે પણ હાનિકારક છે. પૂજા દરમિયાન કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? નવરાત્રિના નવ દિવસમાં દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા માટે સમર્પિત છે. આ દિવસોમાં માતાને વિવિધ પ્રસાદ અને ફૂલો ચઢાવવામાં આવે છે, પરંતુ એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે કેટલીક વસ્તુઓ છે જે ભૂલથી પણ માતાને ન ચઢાવવી જોઈએ. સફેદ અને કાળા કપડાં પહેરીને પૂજા ન કરવી જોઈએ. સફેદ રંગને ત્યાગ અને શોકનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે કાળો રંગ નકારાત્મક ઉર્જા આકર્ષે છે. નવરાત્રી દરમિયાન માતા રાણીની ચોકી કાગળ પર ન રાખવી જોઈએ, તેના બદલે તેને એક પર રાખવી જોઈએ. લાલ કપડું પ્લેટફોર્મ પાથરીને ગોઠવવું જોઈએ. નાળિયેર ચઢાવતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ? હિન્દુ ધર્મમાં નારિયેળને સમૃદ્ધિ, સંપત્તિ, શ્રદ્ધા અને સન્માનનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ માતા રાણીની પૂજામાં હંમેશા આખા નારિયેળનો ઉપયોગ કરવો જોઈએ. તૂટેલું કે ફાટેલું નારિયેળ પૂજામાં ન ચઢાવવું જોઈએ, કારણ કે તે અશુભ માનવામાં આવે છે.
મહિલાઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેઓ માતા રાણી સામે નાળિયેર ફોડવાની ભૂલ ન કરે. શાસ્ત્રો અનુસાર નારિયેળ બીજ સ્વરૂપે છે અને સ્ત્રીઓ પણ જીવનને જન્મ આપે છે, તેથી સ્ત્રીઓએ નાળિયેર ફોડવાનું ટાળવું જોઈએ. તેથી પુરુષોએ જ નારિયેલ છોડવું જોઈએ. માતા રાણીની પૂજામાં લવિંગ ચઢાવતી વખતે આ સાવધાની રાખો. માતા રાણીની પૂજામાં લવિંગનું વિશેષ મહત્વ છે. લવિંગને ઉર્જા, શક્તિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે અને તે દેવીને ખૂબ જ પ્રિય છે. પરંતુ શું તમે જાણો છો કે જો લવિંગને યોગ્ય રીતે અર્પણ ન કરવામાં આવે તો તે અશુભ પરિણામ આપી શકે છે? ઘણીવાર લોકો પૂજામાં કોઈપણ પ્રકારની લવિંગ ચઢાવે છે, પરંતુ એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે માતા રાણીને ફક્ત ફૂલોવાળી લવિંગ જ ચઢાવવી જોઈએ. જે લવિંગના ઉપરના ભાગમાં ફૂલ ન હોય અથવા જેની લાકડાની લાકડી ખૂટે છે તેને ક્યારેય પૂજામાં ન ચઢાવવી જોઈએ. આવા લવિંગ અધૂરા રાખવા જોઈએ અથવા અપૂર્ણ માનવામાં આવે છે અને માતા રાણીની પૂજામાં કોઈ પણ અપૂર્ણ કે તૂટેલી વસ્તુ સ્વીકાર્ય નથી. પૂજામાં વપરાતી દરેક વસ્તુ શુદ્ધ અને સંપૂર્ણ હોવી જરૂરી છે. જેમ આપણે તૂટેલો દીવો, તૂટેલી મૂર્તિ કે અધૂરી અક્ષત ચઢાવતા નથી, તેવી જ રીતે તૂટેલી લવિંગ પણ પૂજામાં ન ચઢાવવી જોઈએ. તેથી જ્યારે પણ તમે માતા રાણીની પૂજા કરો છો ત્યારે ફક્ત આખા અને ફૂલોવાળા લવિંગ જ અર્પણ કરો, જેથી તમે દેવીના આશીર્વાદ મેળવી શકો. માતા રાણીની પૂજામાં તુલસીના પાન ચઢાવવામાં અચકાશો નહીં. હિન્દુ ધર્મમાં તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. પરંતુ શું તમે જાણો છો કે માં દુર્ગાના પૂજામાં તુલસીના પાન ચઢાવવાની મનાઈ છે? ધાર્મિક શાસ્ત્રો અનુસાર માતા રાણીને તુલસીના પાન ન ચઢાવવા જોઈએ. તુલસીનો છોડ ભગવાન વિષ્ણુની પૂજા માટે વપરાય છે અને તે ખાસ કરીને લક્ષ્મીનારાયણ પૂજા માટે યોગ્ય છે. તેનો ઉપયોગ માં દુર્ગાની પૂજામાં ન કરવો જોઈએ, કારણ કે તે તેમની પૂજાના નિયમોની વિરુદ્ધ માનવામાં આવે છે. તેવી જ રીતે માતા રાણીની પૂજામાં આમળા અને દુર્ભા ઘાસ પણ ન ચઢાવવું જોઈએ. દુર્ગા ખાસ કરીને ભગવાન ગણેશને અર્પણ કરવામાં આવે છે અને તે તેમને ખૂબ જ પ્રિય છે. જો તમે નવરાત્રી દરમિયાન ભગવાન ગણેશની પૂજા કરી રહ્યા છો તો તમે તેમને દુર્ગા અર્પણ કરી શકો છો, પરંતુ આ માં દુર્ગાને ન ચઢાવવી જોઈએ. માં દુર્ગાની પૂજામાં સફેદ ફૂલોનો ઉપયોગ ન કરો. માતા રાણીને ચઢાવવામાં આવતા ફૂલોનું વિશેષ મહત્વ છે, પરંતુ એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે માતા દુર્ગાની પૂજામાં સફેદ ફૂલો ન ચઢાવવા જોઈએ. સફેદ રંગ શાંતિ અને અનાસક્તિનું પ્રતીક માનવામાં આવે છે અને તે દેવીના ઉગ્ર સ્વરૂપને શોભતું નથી. માતા રાણીને ખાસ કરીને લાલ ફૂલો ખૂબ ગમે છે. લાલ રંગમાં દુર્ગાની શક્તિ, ઉર્જા અને તેજનું પ્રતીક છે. તેથી નવરાત્રી દરમિયાન દેવીને હંમેશા લાલ ફૂલો ચઢાવવામાં આવે છે. ફૂલો અર્પણ કરવા જોઈએ. ખાસ કરીને હિબિસ્કસ અને કમળના ફૂલો દેવીને ખૂબ પ્રિય માનવામાં આવે છે. તેથી જ્યારે પણ તમે દેવીની પૂજા કરો છો ત્યારે આ ફૂલોનો ખાસ ઉપયોગ કરો, જેથી તમારી પૂજા વધુ અસરકારક અને ફળદાયી બને. માતા રાણીની પૂજામાં તૂટેલી વસ્તુઓનો ઉપયોગ ન કરો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર કોઈપણ દેવતાની પૂજામાં તૂટેલી વસ્તુઓનો ઉપયોગ પ્રતિબંધિત છે. માતા રાણીની પૂજામાં આ નિયમ વધુ મહત્વપૂર્ણ બની જાય છે. ઘરમાં માતા રાણીની બે કે ત્રણ મૂર્તિઓ કે ચિત્રો ન હોવા જોઈએ. આમ કરવાથી સકારાત્મક ઉર્જાનું સંતુલન ખોરવાઈ શકે છે. જો ઘરમાં એક કરતા વધુ મૂર્તિ કે ચિત્ર હોય તો ફક્ત એક જ મૂર્તિ કે ચિત્રની પૂજા કરો અને બાકીની મૂર્તિઓને પવિત્ર સ્થાનમાં રાખો. આ ઉપરાંત પૂજામાં તૂટેલા દીવા, તિરાડ પડેલા વાસણ કે તૂટેલી મૂર્તિનો ઉપયોગ ન કરવો જોઈએ. તૂટેલી વસ્તુઓને અશુભ માનવામાં આવે છે અને તે પૂજાની અસરને નષ્ટ કરી શકે છે. તેવી જ રીતે માતા રાણીની પૂજામાં લોખંડ અને પ્લાસ્ટિકના વાસણોનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. કેટલાક પ્લાસ્ટિકના વાસણો, ખાસ કરીને ચાઇનીઝ પ્લાસ્ટિક, હાડકાના પાવડરમાંથી બનાવવામાં આવે છે, જેને અશુદ્ધ માનવામાં આવે છે. તેથી માતા રાણીની પૂજામાં તેનો ઉપયોગ કરવાનું ટાળો અને માતા દુર્ગા માટે ફક્ત તાંબા, પિત્તળ અથવા ચાંદીના વાસણોનો ઉપયોગ કરો. જે ફૂલો ચઢાવવાના છે તેને પહેલા સૂંઘવા ન જોઈએ. માતા રાણીની પૂજામાં ચઢાવવામાં આવતા ફૂલોને સૂંઘવાની ભૂલ ક્યારે ન કરવી જોઈએ. પૂજામાં વપરાતા ફૂલો શુદ્ધ અને પવિત્ર માનવામાં આવે છે અને જો કોઈ પહેલા તેમને સૂંઘે છે તો તેમની પવિત્રતા તૂટી જાય છે. તેવી જ રીતે ખરી પડેલા અથવા સુકાઈ ગયેલા ફૂલોનો પણ ઉપયોગ ન કરવો જોઈએ. માતા રાણીને ફક્ત તાજા અને સુગંધિત ફૂલો જ અર્પણ કરવા જોઈએ, કારણ કે તે શુદ્ધતા અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. પૂજા દરમિયાન માતા રાણીને પ્રેમ અને શ્રદ્ધાથી બોલાવો. એમ નવરાત્રી દરમિયાન માતા રાણી આપણા ઘરમાં નિવાસ કરવા આવે છે અને આપણને આશીર્વાદ આપે છે. પરંતુ જો આપણે પૂજાના નિયમોનું પાલન ન કરીએ અથવા માતાને એકલા છોડી દઈએ તો તે દુઃખી થઈ શકે છે. એવી ધાર્મિક માન્યતા છે કે નવરાત્રી દરમિયાન માતાના સ્થાનને એકલું ન છોડવું જોઈએ. જો તમે માતાની ચોકી બનાવી રહ્યા છો તો ત્યાં નિયમિતપણે દીવો પ્રગટાવો અને ભજન કીર્તન કરો. માતા રાણીને આદર અને સન્માન સાથે તમારા ઘરે બોલાવો, જેથી તે ખુશ થાય અને તમને સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે. જો તમે નવરાત્રી દરમિયાન માતા રાણીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો પૂજા અને ઉપવાસના નિયમોનું સંપૂર્ણ પાલન કરો. હંમેશા ફૂલો સાથે લવિંગ અર્પણ કરો. માતા રાણીને તુલસીના પાન, સફેદ ફૂલો અને દુર્ભા ઘાસ ન ચઢાવો અને પૂજામાં તૂટેલી વસ્તુઓનો ઉપયોગ કરવાનું ટાળો. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માતાજી લખો. તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય માં દુર્ગા, જય માતાજી મિત્રો.